ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ 30થી 45 રૂપિયા. આદુનો ભાવ 70થી 80 રૂપિયા. વટાણાનો ભાવ 80થી 100 રૂપિયા. બટેટાનો ભાવ 28થી 35 રૂપિયા. ડુંગળીનો ભાવ 35થી 40 રૂપિયા. લીંબુનો ભાવ 50થી 70 રૂપિયા. ફુલાવરનો ભાવ 30થી 50 રૂપિયા. કોબીનો ભાવ 20થી 35 રૂપિયા. ભીંડાનો ભાવ 15થી 30 રૂપિયા. ટમેટાનો ભાવ 25થી 35 રૂપિયા. ગલકાનો ભાવ 5થી 10 રૂપિયા. તુરિયાનો ભાવ 15થી 20 રૂપિયા. ગુવારનો ભાવ 40થી 50 રૂપિયા. સોળીનો ભાવ 50થી 70 રૂપિયા. બીટનો ભાવ 10થી 15 રૂપિયા. દૂધીનો ભાવ 5થી 10 રૂપિયા. મેથીનો ભાવ 80થી 150 રૂપિયા. કોથમરીનો ભાવ 100 રૂપિયાથી 160 રૂપિયા. ટિંડોરાનો ભાવ 20થી 25 રૂપિયા.
મરચાંનો ભાવ 20થી 35 રૂપિયા. ભોલર મરચાંનો ભાવ 30થી 50 રૂપિયા. રતાળુનો ભાવ 70થી 80 રૂપિયા. કાચા કેળાનો ભાવ 10થી 12 રૂપિયા. પાલકનો ભાવ 10 રૂપિયાની 3 જોડી. કાકડીનો ભાવ 5થી 10 રૂપિયા. સુરણનો ભાવ 50થી 60 રૂપિયા. સરગવાનો ભાવ 40થી 60 રૂપિયા. વાલોળનો ભાવ 40થી 50 રૂપિયા. કારેલાનો ભાવ 10થી 20 રૂપિયા. ગાજરનો ભાવ 15થી 20 રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.